ભાઈ, ધોધમાં નાવાની મજા, પ્રકૃતિ ખોળવાની મજા. આ કપલ ટેન્ટ. અચ્છા, રાતના ગરબા કરાવો. અરે વાહ! આ સાઈડના ટેન્ટ આ
250 પબ્લિક હોય.
250 250 પર ડેની પબ્લિક હોય. ગુડ મોર્નિંગ મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. યુવા અવસ્થા જો તમારી ચાલતી હોય, એટલે ટૂંકમાં મનથી યુવા અને એમ શારીરિક રીતે તો ઠીક છે, પણ જો મનથી તમને હજી એમ હોય કે ભાઈ, કુદરતની વચ્ચે રહેવું છે અને પ્રકૃતિ માણવી છે, અથવા તો તમે તમારા બાળકોને એવું ઈચ્છતા હોય કે થોડાક પ્રકૃતિની વચ્ચે રહે, નકરા બગીચાના ફૂલ બનાવે નહીં થાય, થોડાક વનવગડાના ફૂલ બને, થોડાક પ્રકૃતિની વચ્ચે રહે, થોડીક પ્રકૃતિને માણતા શીખે. કારણ કે આપણે તો નાના મોટા જંગલમાં ને વાડીઓમાં ને ખેતરોમાં થયા છે, પણ આપણી જે પેઢી છે આવનારી, એને તો લગભગ એને નકરી દિવાલો જોઈ છે, પ્રકૃતિ શું છે એ ખબર જ નથી. આ બગીચામાં થોડીક લોનું જોઈ લે અને એક બે લીમડાના ઝાડવા જોઈ લે. તો ભાઈ જો, saputara આ બાજુ છે, 10 કિલોમીટર. અમે આહવા જતા હતા, એનો એક વિડીયો મેં અલગ બનાવ્યો છે કે ભાઈ, saputaraથી આહવાના રસ્તામાં કેવા વ્યૂ પોઈન્ટ આવે છે અને કેવી મજા છે, એ અલગ વિડીયો છે. પણ તમે તમારા બાળકોને જો આવી પ્રકૃતિની વચ્ચે ક્યાંક મૂકવા માંગતા હોય તો એક કેમ્પ સાઇટ અહીંયા મેં જોઈ આ રૂટ ઉપર. તો આ કેમ્પ સાઇટ કેવી છે, અહીંયા કેવી મજા છે, કેવી ફેસિલિટી છે, અહીંયા કઈ રીતે અવાય છે, બધી ઇન્ટ્રોડક્શન હું તમને આપું છું. સ્પીકર વગાડો અહીંયા, તમે વગાડો સ્પીકર.
રાતના ગરબા કરાવે.
અચ્છા, રાતના ગરબા કરાવો. અરે વાહ! નરેશભાઈ કાશીરામ ભોંયે, ચીચપાડા, આહવા તાક, મોબાઈલ નંબર 9426. આ તમે ઊંઘા નથી લાગતા, બગાસા બહુ ખાવ છો હે?
આ કપલ ટેન્ટ છે.
Couple tent. ચાલો, ખુલજા સિમ સિમ.
આમાં કોઈ નથી, તમે બતાવી.
ચાલો, એ બતાડું, બસ તમને જે મજા આવે. તમારા છોકરાઓને છે ને આ વેધરની થોડીક છે ને પ્રેક્ટિસ પાડજો. નકરી 3 સ્ટાર ને 4 સ્ટાર, નો ડાઉટ, ભગવાનની દયાથી આપણે બે પાંદડે થઈ ગયા છીએ, પણ પ્રકૃતિની વચ્ચે રહેતા શીખવાડજો. રહેવાનું નથી, પણ આ ટચ એને રાખજો. હાવ પછી નકરા તમે એકચ્યુઅલી નહીં બતાડતા. આ કપલ ટેન્ટ, આ નીચે ભોંય તળિયું અને નીચે આ મેટ્રેસ છે, ઉપર ચાદર અને આ સામાન છે.
મેટ્રેસ છે.
ને રાતે વરસાદ બરસાદ પડે તો ટેન્શન નહીં, ટેન્શન નહીં. જો આમાં કાંઈ ફેસિલિટી નથી, એટલે અહીંયા છોકરાઓને રેઢા જ મૂકી દેવાના. મમ્મી પપ્પાએ ભેગું નહીં આવવાનું અથવા તો કાકા કાકી ભેગા મોકલવાના. બાકી મા બાપ તો લગભગ સંતાનોને છે ને મારવાનું બંધ કરાવી દીધું. બાકી પહેલાંના માસ્તરો મારતા એટલે આપણે સુધરા, હવે એ બંધ કરાવી દીધું છે. મારા બાળકને કેમ માર્યો એકચ્યુઅલી તમે? ભારત સિવાય તમે જર્મન, કોરિયા, અમેરિકા, ચીન, કોઈ બાળકને આટલું લાડ પંપાળ કરતું નથી. કોઈ પણ વિકસિત દેશોના છોકરાઓને તમે જોઈ લો ને, એટલા ડિસિપ્લિનમાં એ લોકોને રાખે ને, એના ટીચર હોય અથવા તો એના પેરેન્ટ્સ હોય, સ્વાવલંબી એટલા બનાવે. નાની ઉંમરના છોકરા પોતપોતાના કામ કરતા હોય. આપણી પ્રજા હવે બધી માઇક આંગલી ધીમે ધીમે થવા માંડી છે. સ્ટ્રીક રહેવાનું રાખો તો દેશનો વિકાસ થાય. આ સાઈડના ટેન્ટ, આ મોટા ટેન્ટ.
આમાં 10 જણા આવે.
આમાં કેટલા આવે?
10.
હા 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 હા, આખો કાફલો આવી જાય ભાઈ, આખો સંઘ અહીંયા આમાં આવી જાય. ટોયલેટ બાથરૂમ કઈ જગ્યાએ જવાનું?
પેલી સાઈડ.
પેલી સાઈડ છે ટોયલેટ બાથરૂમ. એ કેટલા ટોયલેટ બાથરૂમ હશે?
આપણે થોડું છે એટલે.
અચ્છા, એટલે 32 ટોયલેટ બાથરૂમ.
હા,
એટલે ત્યાં સવારે દોડીને સીધું ત્યાં જતું રહેવાનું એમ ને, વહેલા તે પેલા.
ત્યાં જતું રહેવાનું. હા, આ પછાડી આ બધું જંગલ જ.
બાકી જંગલ તો છે જ. હા, અને પાછળ હું આ એડવેન્ચર જેવું છે.
એક્ટિવિટી છે બનાવેલી.
કઈ કઈ એક્ટિવિટી છે આપણે અહીંયા?
આ જ છે, આ બે ત્રણ જ એક્ટિવિટી છે, વધારે નથી.
અચ્છા, 2-3 એક્ટિવિટી છે. બપોરે જમવાનું અહીંયા શું મળે?
અહીંયા જ, અહીંયા જ, અહીંયા જ. આપણે શુક્રવારે આવે તો આપણે ખમણ ને બ્રેડ બટર ને ચાય કોફી બનાવી દઈએ.
શું મળે જમવાનું? એ સવારે નાસ્તામાં, બપોરે?
હા, એ નાસ્તામાં. બપોરે આપણે પનીર, પછી બટાકા ચિપ્સ, પછી શીરો, રોટલી, પછી દાળ ફ્રાય, જીરા રાઈસ, છાશ અને સાંજે કઢી ખીચડી, સેવ ટામેટા.
હા હા, અરે વાહ. અચ્છા, અને સાંજે? અચ્છા, અને રાત્રે ગરબા.
રાત્રે જમીને પછી ગરબા.
બીજું અહીંયા જે ભાઈ હોય છે એ આપણને ક્યાં લઈ જાય? અંદર જંગલમાં આટો મારવા લઈ જાય?
હા, પછાડી ટ્રેકમાં લઈ જઈએ.
trekking માં લઈ જાય. કેટલી કલાકનું trekking હોય?
આપણે 6-7 કિલોમીટરનો ટ્રેક હોય.
7 કિલોમીટરનો ટ્રેક હોય છે.
હા, 3 વાગે અહીંથી નીકળીએ તો આપણે સાંજે કેમ્પ સાઇટે 6, 6:30 વાગે આવીએ.
હા, અચ્છા, ધોધ બોધમાં નવડાવતા હશે ને?
અને પછી આપણે એ તો જઈને પછી રિટર્નમાં નવડાવીએ.
હા, પણ નવડાવો તો ખરા ને ધોધમાં.
હા, નવડાવીએ, નવડાવીએ, નવડાવીએ.
હા બસ, હા, આપણને અહીંયા ડાંગમાં આવ્યો તેમ થાય કે ક્યાંક ધોધ આવે તો નાય.
ના, અને આ બાજુ ડાંગમાં જઈએ ને તો ડાંગમાં મોટા મોટા ડોન છે, પાંડવ ગુફા છે, આંજનકુંડ છે.
હા હા, ત્યાં પણ કેમ્પિંગ કરાવો તો બતાવવા લઈ જાય.
નહીં, ત્યાં કેમ્પિંગ નહીં કરે, ત્યાં બતાવવા લઈ જઈએ ને ત્યાં
એમાં ગાડી હોય તમારી પાસે?
અહીંથી પર્સનલ ગાડી કરીને લઈ જઈએ અમે.
પર્સનલ ગાડી, વાહ ભાઈ વાહ. અને કેટલો ખર્ચો થાય કઈ ખબર?
એ તો એ લોકોનું પેકેજ અલગ છે.
એ છે પેકેજ અલગ છે, બધું અહીંથી ખબર પડશે. 9428946107માંથી બીજો નંબર આપી દો.
નહીં, તમને બીજો એક નંબર.
ચાલો, જુનૂન ભાઈ, જુનૂન જુનૂન જુનૂન. અને આમાં 2 નંબર આપ્યા છે, 957, આ બીજો નંબર છે 942894 6. ભાઈ બીજું કઈ કહેવાનું બાકી રહી ગયું આપણે?
<laughs> બીજું તો નથી. આવો તમે પધારો અમારા કેમ્પ સાઇટ પર.
હા બસ. અને અહીંયા આમ સાપ ને એવું કઈ આવે ખરું?
એવું કઈ નથી, કાંઈ જ નહીં.
કઈ નહીં એમ ને? કોઈ બીવાની જરૂર નથી ભાઈ. આ પ્રકૃતિના ખોળે તમે રહ્યો એટલે ઈશ્વર તમારું ધ્યાન રાખે, બરોબર ને?
હા,
તમારો નાના મોટા અહીંયા થયા હશો,
બરોબર. હા, અહીંયા જ આ જ ગામ ગણો તમે.
આ જ ગામના જુઓ.
હા
ચાલો ભાઈ, ધોધમાં નાવાની મજા, પ્રકૃતિ ખોળવાની મજા, ડુંગરા ને ખૂંદવાની મજા અને આવા ટેન્ટમાં રોકાવાની મજા. એટલે ભાઈ ખરેખર એક વખત અહીંયા આવવા જેવું ખરું. મહારાજ છે, મહારાજ બધું જમવાનું બધું મહારાજ બનાવે એમ ને?
હા હા, મહારાજ બનાવે.
મહારાજ કેટલા કેટલા જણનું તમે જમણવાર અહીંયા કરી નાખ્યું છે? થૂકી નાખો, થૂકી નાખો, તમ તારે તમ અંદર જઈને થૂકી આવો, કોઈ વાંધો.
તમે હમણાં તમે ગણો તો જ્યારથી સ્ટાર્ટિંગ છે ત્યારથી આ મહારાજ છે અહીંયા.
અચ્છા, એવું છે.
હા, એવું છે.
કેટલા વર્ષ થયા સ્ટાર્ટ થયું એને?
એને 4એક વર્ષ જેવું થઈ ગયા.
4 વર્ષથી આ ચાલુ છે.
હા, 4 વર્ષ થઈ ગયા.
અને અહીંયા કે અહીંયા લગભગ દર ચોમાસામાં ડેલી ચાલુ જ હોય પબ્લિક,
ચાલુ ચાલુ જ, આ વર્ષે તો ચાલુ છે, કન્ટિન્યુ ચાલુ છે.
કન્ટિન્યુ ચાલુ છે, આડા દિવસોમાં ચાલુ હોય, ટૂંકમાં બુકિંગ ફૂલ.
ચાલુ ચાલુ ચાલુ, ફૂલ ફૂલ.
અરે વાહ ભાઈ વાહ, એ આ જોવો તો ખરા, આની મહેફિલનો આનંદ.
250
ટૂંકમાં આવો વર્ગ છે,
250 250 પબ્લિક હોય.
250 250 પર ડેની પબ્લિક હોય.
હા હા
અને આ બધા અમદાવાદથી ને બધેથી આવે છે.
હા, અમદાવાદ છે, બરોડા છે, આમ તેમની પબ્લિક બધી આવે.
અરે વાહ ભાઈ ભાઈ, ખરેખર આ સુધરી ગઈ પબ્લિક ભાઈ.
પણ ખરેખર હો, આ તમે કીધું ધોધ છે, બાજુમાં ડ્રોનમાં ને trekking પ્રાઇવેટ વાહનો કરીને લઈ જાઓ, આ બાજુ ક્યાંક trekking માં તમે લઈ જાઓ. અહીંયા કેટલા દિવસનો પ્રોગ્રામ થઈ શકે? બે નાઇટ?
હા, બે નાઇટ.
બે નાઇટ અને 3 દિવસ.
હા.
તો ભાઈ, આ હતી મજા કેમ્પ સાઇટની. એટલે અહીંયા ખરેખર તમે આવજો. અત્યારે તો પબ્લિક નથી, કારણ કે કોઈ trekking માં ગઈ છે. બાકી લગભગ આ ફૂલે ફૂલ જાય છે. એટલે ભાઈ, આ અનુભવ કરવા જેવો ખરો. ચાલો મળીએ.